ભુજ જીઆઈડીસી તેમજ અન્ય ઔદ્યોગિક વિસ્તારોમાં છેલ્લા અનેક વર્ષોથી પાણી, ગટર લાઇન અને યોગ્ય રોડ જેવી મૂળભૂત સુવિધાઓના અભાવે ઉદ્યોગકારોને ભારે તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે. ઉદ્યોગકારોના જણાવ્યા મુજબ, અનેક વખત સંબંધિત તંત્રોને રજૂઆતો કરવા છતાં પણ હાલ સુધી કોઈ સંતોષકારક પગલાં લેવાયા નથી. ઉદ્યોગકારોનો આક્ષેપ છે કે સરકાર દ્વારા ઉદ્યોગોનો વિકાસ અને રોજગાર સર્જનના નારા આપવામાં આવે છે, પરંતુ જમીન પર ઉદ્યોગોને જરૂરી સુવિધાઓ પૂરી પાડવામાં બેદરકારી દેખાઈ રહી છે. છેલ્લા પચીસથી ત્રીસ વર્ષથી રાજ્યની વિવિધ જીઆઈડીસીમાં પાણી તથા ગટર લાઇન જેવી મૂળભૂત સુવિધાઓ ઉપલબ્ધ નથી. આ અંગે ભુજ જીઆઈડીસીના પ્રમુખ અરવિંદભાઈ ઠક્કરે જણાવ્યું હતું કે ભુજ જીઆઈડીસીમાં નગરપાલિકા દ્વારા પણ કોઈ પણ પ્રકારની સુવિધા પૂરી પાડવામાં આવતી નથી. તેમ છતાં નગરપાલિકા ઉદ્યોગકારો પાસેથી ટેક્સ વસૂલ કરે છે, જે ઉદ્યોગકારો માટે અન્યાયરૂપ સ્થિતિ સર્જે છે. ઉદ્યોગકારોએ તાજેતરમાં ભુજના માનનીય કલેક્ટરશ્રીને મળીને આ બાબત અંગે વિગતવાર રજૂઆત કરી હતી. કલેક્ટરશ્રીએ તેઓને જણાવ્યું હતું કે જો જરૂરી હોય તો કાયદાકીય માર્ગ અપનાવવો. ઉદ્યોગકારોનું કહેવું છે કે આ સ્થિતિમાં નવી ઔદ્યોગિક એકમો સ્થાપવાની ઈચ્છા ધરાવતા લોકો પણ વિચારીને પાછળ હટી જાય છે.
મારું નામ અરવિંદભાઈ ઠક્કર છે. હું ભુજ જીઆઈડીસી ઇન્ડસ્ટ્રી એસોસિએશનનો પ્રેસિડેન્ટ છું છેલ્લા વીસ વર્ષથી. જીઆઈડીસીની અંદર સમસ્યા તો ઘણા વખતથી અમે રજૂઆતો કરી રહ્યા છીએ કે રસ્તા નથી, પાણી નથી, ગટર લાઈન નથી અને સરકારની જે પોલિસી છે કે ભાઈ ઉદ્યોગો વિકાસ કરે અને એમનો પણ નેમ છે કે વિકાસ કરો, પણ આ કોઈ સુવિધા મળતી નથી, જેના કારણે ખૂબ જ તકલીફ પડી રહી છે આજે ઉદ્યોગોને. આ સમસ્યા તો ઘણા વખતથી છે, લગભગ સમજો ને છેલ્લા પચીસ ત્રીસ વર્ષથી કે ગુજરાતની અંદર કોઈ પણ જીઆઈડીસીની અંદર પાણી તેમજ ગટરની કોઈ સુવિધા આપવામાં આવતી નથી. અમુક જગ્યાએ નગરપાલિકા જે સગવડ આપી શકે છે તો સામે એ લોકો ટેક્સ લે છે. આજે કચ્છની અંદર ભુજ જીઆઈડીસીમાં કોઈ પણ નગરપાલિકા કોઈ પણ જાતનો સુવિધા આપી નથી શકતી અને ટેક્સ ઉઘરાવીને ઉદ્યોગકારોને એ પણ હેરાન કરે છે. એ બાબત અમે અવારનવાર રજૂઆત કરી. માનનીય કલેક્ટર સાહેબને મળ્યા તો કલેક્ટર સાહેબે જણાવેલ કે તમે લીગલ જાઓ, એટલે અમે અત્યારના હાઈકોર્ટમાં છીએ, પણ એનો કોઈ નિર્ણય આજે ચાર પાંચ વર્ષથી આવ્યો નથી. મુશ્કેલી તો ઘણી, જો લેબરો આવ મળતા નથી, રસ્તા એટલા ખરાબ છે તો ટ્રાન્સપોર્ટવાળા બી ભાવ વધારે લે છે, ઉદ્યોગકારોને બી કોઈ સગવડ નથી મળતી, એટલે અહીંયા ઉદ્યોગ ચલાવવા માટે બી માણસો વિચાર કરે કે ધંધો કરવો અગર બીજી જગ્યાએ શિફ્ટ થવું. આગામી સમયમાં જો સરકારશ્રી તરફથી કોઈ પણ ડિસિઝન ફાસ્ટ લેવામાં આવે ઉદ્યોગો માટેના, તો ખરેખર કચ્છની અંદર બહુ સારો વિકાસ થઈ શકે એમ છે. સરકાર પણ જાણે છે, ઉદ્યોગકાર પણ જાણે છે. આજે અમે છેલ્લા અઢી ત્રણ વર્ષથી સરકારની સ્કીમની પોલિસીની અંદર અમે રજૂઆતો કરી છે. ભુજથી એનું આખું સ્ટ્રક્ચર પાસ થઈને રહ્યું છે, રાજકોટથી પાસ થઈ ગયું રોડ અને રસ્તા માટેનો અને લાઇટ, તો હજી સુધી આજે અઢી વર્ષથી મંજૂરી ગાંધીનગરથી નથી મળતી. સરકારની સ્કીમ હતી એમાં બધા જ પેપર અમે પૂરા કરી દીધા છે. આજે અઢી વર્ષ થયા છતાં તમે અત્યારે જોઈ રહ્યા છો રોડની હાલત શું છે, લોકો કેટલા કંટાળી ગયા છે.